શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના family docter પાસેથી સચોટ સલાહ લેવા જુઓ family docter કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવનો કાર્યક્રમ family docter. Family docter કાર્યક્રમમાં મિત્રો, જ્યારે આપણે દર વખતે અલગ અલગ વિષયલક્ષી ચર્ચાઓ કરીએ છીએ, ત્યારે આજના કાર્યક્રમમાં આપણે જે વિષયલક્ષી ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે વિષય છે acidity. acidity અને અપચા વિશે આજના કાર્યક્રમમાં મિત્રો આપણે વાત કરીશું. અને મુખ્ય હાલમાં ગરમી જોવા મળી રહી છે, થોડુંક પણ ખાવાનું ખાઈએ તો acidity ની અનુભૂતિ થતી હોય છે, પેટમાં બળતરા થાય, છાતીમાં બળતરા થાય, ખાટા ઓડકાર આવે, આ બધી તકલીફો આપણને સામાન્ય રીતે જોવા મળે છે. ક્યાંક તો ઉલટી થઈ જાય એવી અનુભૂતિ થતી હોય છે. અને સામાન્ય રીતે ગરમીમાં ખોરાક ખાધા પછી વોમિટિંગ થવું અથવા તો ડિહાઇડ્રેશનના કારણે ઝાડા થવા, બધી તકલીફ સામાન્ય નજરે પડતી હોય છે. ત્યારે acidity પણ ગરમીમાં જોવા મળતી એક સામાન્ય તકલીફ આપણે કહી શકીએ છીએ. ત્યારે આ acidity વિશે મિત્રો આજના કાર્યક્રમમાં આપણે વાત કરીશું અને જાણીશું કે આ acidity થવાના કારણો શું હોઈ શકે છે. ત્યારે આપણી સાથે આ વિષયલક્ષી માહિતી આપવા માટે જોડાયા છે વૈદ્ય રાજેશભાઈ ઠક્કર, જે આયુર્વેદમાં અઠ્યાવીસ વર્ષનો બહોળો અનુભવ ધરાવે છે. આપણે તેમનું સ્વાગત કરીએ. રાજેશભાઈ, સ્વાગત છે તમારું.
નમસ્કાર.
નમસ્કાર રાજેશભાઈ. સૌપ્રથમ તો આ ગરમીમાં જોવા મળતી તકલીફ જે છે acidity, અને સંસ્કૃતમાં શું વર્ણન કરવામાં આવેલું છે તે વિશે આપણે દર્શકોને જણાવીએ.
ચોક્કસ. acidity એ શબ્દ જે છે એ મેડિકલ સાયન્સમાં અને જનરલ ટર્મ્સમાં બંનેમાં વપરાય છે.
હમ
મેડિકલ સાયન્સમાં હાઇપર acidity તરીકે ઓળખવામાં આવે છે અને એસિડ એટલે એક ઉગ્ર જલદ પ્રવાહી જે કહીએ એવું હોય, અને આપણે ખોરાક પચાવવા માટે આપણે જે ખોરાક ખાધો છે એમાંથી બધા કાર્બ કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, વિટામિન આ બધું હોય એને છૂટું પાડવાનું હોય તો એ એસિડ વગર એના ઘટકો છૂટા ન પડે ખોરાકના.
હમ હમ
તો એ જે એસિડ જરૂરી છે એ જ્યારે એની માત્રાથી વધી જાય તો એને acidity અથવા હાઇપર acidity કહેવાય છે. અને આયુર્વેદના ગ્રંથોમાં આપણા જે ચરક સંહિતા, સુશ્રુત સંહિતા વગેરે ગ્રંથો છે તો એને અમ્લપિત્ત તરીકે ઓળખવામાં આવ્યું છે. એટલે અમ્લ એટલે ખાટું અને પિત્ત, પિત્ત પોતે સામાન્ય ખાટું હોય પણ અતિશય ખાટું થઈ જાય એટલે કે પોતાની માત્રાથી પણ વધે અને વધારે પડતું ખટાશને પામે, અને એ જે લક્ષણો અને જે રોગ પેદા કરે છે એને અમ્લપિત્ત કહેવામાં આવે છે. એટલે એના લક્ષણો વિશે જોઈએ, પણ આયુર્વેદને એલોપેથી બંનેમાં જોવા જઈએ ને તો નામનું મળતાપણું આવે કે એસિડ વધે છે તો હાઇપર acidity ને અમ્લપિત્ત તો એ વધારાનું પિત્ત ખાટું થઈ જાય છે અને એ જે તકલીફ કરે છે જે રોગ પેદા કરે છે એને અમ્લપિત્ત કહેવામાં આવે છે.
હમ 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 રાજેશભાઈ, જે પ્રમાણે આપે અહીંયા માહિતી આપી, તો સામાન્ય રીતે જ્યારે પણ આ acidity ની તકલીફ જોવા મળે છે તો એના લક્ષણો કયા પ્રકારના હોઈ શકે છે તે વિશે આપણે દર્શકોને માહિતી આપી અને પછી આગળ વધીએ.
હમ હા, acidity થાય એટલે તમને સૌથી પહેલાં તો છાતી અને પેટમાં બળતરાની અનુભૂતિ થાય છે. એમાં જ્યારે ખાલી પેટ હોય તો વધારે બળતરાની અનુભૂતિ થાય અને ઘણી વખત દર્દી કહેતું હોય કે હા, મને થોડુંક ખાઈ લઉં તો સારું લાગે, નહીં તો મને પેટમાં બહુ જ દાહસ થાય છે, બળતરા થાય છે.
હમ
એવી રીતે ગળા અને છાતી, પેટની વચ્ચે જે છાતીનો ભાગ હોય કે જ્યાં અન્નનળી અને જઠરનો વચ્ચેનો જે ભાગ છે, જ્યાં વાલ આવે છે, તો એ ભાગમાં પણ ઘણા લોકોને એસિડ ત્યાં ટચ થવાને કારણે, એસિડ પાછો આવવાના કારણે એ જે તકલીફ થતી હોય તો એ acidity ની તકલીફને કારણે આવું થઈ શકે. બીજું એક ખાટા ઓડકાર આવે.
હમ
એમને એમ ઘણા લોકોને ઓડકાર આવતા હોય, ઓ ઓ થતું હોય, પરંતુ એ જ્યારે ઓહિયા ઓહિયા થાય ત્યારે એ ખટાશ સાથે થાય, એટલે ખાટા ઓડકાર આવે.
હમ
અને એ ખાટા ઓડકાર છે એ પણ એનું લક્ષણ છે. ને એ દરમિયાન ક્યારેક ક્યારેક એ જઠરમાં રહેલું ખાટું પિત્ત, વધારાનું જે પિત્ત છે એ મોઢામાં આવી જાય સહેજ, તો એ ખાટું ખાટું દાંત અંબાવી નાખે, એવું કહે કે મને ખાટું કંઈક મોઢામાં આવી જાય છે, અને ક્યારેક ક્યારેક ઉલટી દ્વારા બહાર નીકળી જાય એ, અથવા તો પછી ત્યાં આવી અને ગળા સુધી આવીને પાછું જતું રહે, પરંતુ વ્યક્તિને પરેશાન કરી નાખે અને એટલા ભાગમાં દઝારો કરે, એકદમ દાહ કરે, બળતરા કરે.
હમ હમ હમ
તો આ બધા જે છે એ એના acidity ના લક્ષણો હોય છે.
રાજેશભાઈ, આ acidity થવાના કારણો શું હોઈ શકે છે? ઘણા લોકો કહે છે કે આ ગરમીમાં જો તમે વધારે ખોરાક ખાઓ છો તો એ પણ એક કારણ હોઈ શકે, તો આપણે કારણો વિશે બી દર્શકોને જણાવીએ.
હમ હમ હા, કારણોમાં ઋતુજન્ય કારણો પણ હોય અને આહારજન્ય કારણો પણ હોય છે. તો બંને ઋતુજન્ય એટલે ધારો કે ઉનાળાની ઋતુ છે, શરદ ઋતુ છે, આ બધા જે છે એ acidity ને વધવાની ઋતુઓ છે.
હમ
અને શિયાળાનો સમય હોય તો સામાન્ય રીતે acidity ના દર્દીઓને રાહત થાય કે હા, હવે મને બે ચાર મહિના શાંતિ રહેશે. પરંતુ જેવો ઉનાળો આવે એટલે વ્યક્તિને તકલીફ થાય કે હા, મને તકલીફ થશે, પેટમાં ચાંદા પડેલા હોય, મોઢામાં ચાંદા પડતા હોય, acidity વાળા દર્દીઓ હોય, એ બધા માટે અત્યારે હાલ તકલીફ થાય. તો એ જે છે એ ઋતુ અનુસારના કારણો છે અને સાથે સાથે બીજા આહારજન્ય કારણો. તો ત્રણ આહાર આપણા ત્રણ રસ જે છે આહારમાં લેવાતા એ આપણને વધારે નુકસાન કરતા હોય છે.
હમ
તો એમાં અતિશય ખાટો, તીખો અને ખારો રસ, આ ત્રણ રસ જે છે ને છ રસમાંથી એ જ્યારે વધારે ખાવામાં આવે તો એ acidity નું કારણ બને છે. કોઈ દર્શક મિત્ર છે?
હમ જી બિલકુલ. હલો.
હેલો.
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
હું હા હા, હું ગાંધીનગરથી બોલું છું, દર્શનાબેન.
હા બોલો.
અમારા ડાબા નાકમાં મને દુખ્યા કરે છે, તો શું નાકના ડાબા
શું
આપનો પ્રશ્ન ફરી જણાવશો બેન?
ભાગમાં.
ફરીથી જણાવશો?
હા, મારા નાકના ડાબા ભાગમાં દુખ્યા કરે છે.
ઓકે, તમને નાક બંધ થાય કે એવું બને છે?
ના ના, બંધ નહીં થતું, બસ દુખ્યા જ કરે છે. અમને દુખે હલકું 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 દુખે છે, ક્યારે નહીં પણ દુખતું ને ક્યારે દુખે છે. તો અંદર તો આટલું વધ્યું છે કે કોઈ છે?
ઓકે, તમને
અત્યારે તો મને ગરમી છે એટલે શરદી નથી, જુકામ નથી થયો, તો શા માટે?
શરદી શરદી છે તમને?
અત્યારે મને શિયાળામાં તો મને મને જુકામ થાય છે એટલે મને આમ લાગે છે કે ભાઈ દુખતું હશે, પણ અત્યારે મને ગરમીના દિવસ છે એટલે જુકામ પણ નથી, પણ તો પણ દુખ્યા કરે છે.
હા, સારું. તમને સાઇનસની તકલીફ હોય, શરદી થતી હોય એવું ખરું વારંવાર?
હા, હા, થાય છે, લેકિન શિયાળામાં થાય છે, ઉનાળામાં ઓછી થાય છે.
બરાબર છે. અને કેટલા સમયથી દુખે છે?
હા, પણ મને પાંચ છ મહિનાથી દુખે છે.
અને આપની ઉંમર?
મારી ઉંમર સિત્તેર વર્ષની છે, સેવન્ટી.
સિત્તેર વર્ષની.
હા,
હા, અત્યારે કોઈ દવા લો છો બીપી માટે કે ડાયાબિટીસ માટે કે કંઈ?
ના ના, કોઈ નહીં, મારે ડાયાબિટીસ નથી ને બીપી નથી. ફક્ત હું મને નાકમાં થોડું મને તેલ નાખું છું, અણુ તેલ ક્યારે ક્યારે, તો આથી તો આથી મને છીંક આવે અને થોડુંક થોડું કફ પડને પછી મને દુખાવો થોડો મને બંધ થઈ જાય
ઓકે,
જી બિલકુલ, જી બિલકુલ,
દુખાવો પણ.
ચોક્કસ.
અવશ્યથી આપ આપના પ્રશ્નના ઉત્તરને ટીવીમાં જાણી શકો છો.
હા, ફોન કપાય છે.
અહીંથી ફોન કપાય છે.
હા હા.
જી રાજેશભાઈ.
હા, એમને શરદીને કારણે થતું એવું લાગે છે, કેમ કે અણુ તેલ નાખવાથી એમને સારું લાગે છે. અને શિયાળામાં પણ શરદીની તકલીફને બધું થાય છે, તો અંદર સાઇનસ ભરેલા હોય તો આવું થઈ શકે કે નાકની ડાબી બાજુના ભાગમાં જે હોય તો એ સાઇનસનો પાર્ટ છે, તો ત્યાં તમને દુખાવો થઈ શકે. તો બે પ્રકારની ઔષધિ હું આપને સૂચવું છું. લક્ષ્મી વિલાસ રસ નામની ગોળી આવે છે, બે ગોળી લેવાની છે, અને ગોદંતી ભસ્મ આવે છે.
હમ
તો ગોદંતી ભસ્મ જે છે ને એ ચાર રતી એટલે પાંચસો મિલીગ્રામની માત્રામાં લેવાનું છે.
હમ
એટલે પાંચસો મિલીગ્રામની માત્રામાં ગોદંતી ભસ્મ અને બે ગોળી લક્ષ્મી વિલાસ રસ, આ બધું મિક્સ કરી અને મધ સાથે ચાટી જવાનું.
હમ
ચોક્કસથી આપને એ દુખાવામાં રાહત થવાની શરૂઆત થઈ જશે.
જી બિલકુલ. રાજેશભાઈ, આપ જે માહિતી આપી રહ્યા હતા આપણે તેમાં આગળ વધીએ.
હા, એટલે કારણો જે છે ને એ આહારજન્ય કારણો વિશે આપણે વાતચીત કરતા હતા. ખોરાકના છ રસો હોય છે, એટલે ગળ્યો, ખાટો, ખારો, તુરો, કડવો, તીખો. તો ત્રણ પ્રકારના જે રસ છે ને એમાં વધારે પડતો તીખો રસ ખાવામાં આવે, વધારે પડતો ખાટો ખાવામાં આવે રસ, અને વધારે પડતો ખારો રસ ખવાય તો એ acidity ના વધવાનું કારણ બને છે.
હમ હમ
હવે એવી રીતે સામે ઉલટો છે કે એના વિરોધી રસ જે છે, તો મધુર છે, તિક્ત રસ છે અને કષાય રસ છે.
હમ
એટલે ગળ્યો, તુરો અને કડવો રસ, એ ત્રણ જે છે એ પિત્તને ઓછું કરનાર છે.
હમ
એટલે ગળ્યો રસ છે ને એ તરત જ પિત્તને ઓછું કરે છે અને એટલા માટે એ રાહત આપે છે. પણ સામે તીખો રસ વધારે ખાવામાં આવે તો એ acidity કરી શકે. એટલે જે લોકોને લાલ મરચાં, લીલા મરચાં વધારે ખવાતા હોય, મસાલાવાળા પદાર્થો વધારે ખાવાની આદત હોય અને એકદમ તીખું ને તમતમાટ ખાવાની આદત હોય અને પેલા આપણે ગુજરાતી લોકોને ગાંઠિયા ફાફડાની સાથે લીલા મરચાં અને બધું જોઈતું હોય, પણ એમાં જો acidity હોય ને ઉનાળાની સિઝન હોય તો પછી મોઢામાં ચાંદા ના પડે, acidity ના થાય તો જ નવાઈ, બરાબર?
હમ લીલા મરચાં. હમ
એટલે આ બધા કારણો જે છે એ એના acidity ના વધવાના હોઈ શકે છે. કેટલીક વખત કેટલીક દવાઓની સાઈડ ઇફેક્ટ થતી હોય, એટલે જે લોકોને વારંવાર દુખાવાની ગોળીઓ લેવી પડતી હોય, પેઇન કિલર લેવી પડતી હોય, અને જે લોકો એવું આયુર્વેદની દવાઓ ન લેવા માગતા હોય તો પછી એ દુખાવાની ગોળીઓ જે છે ને એ એમને પેટની અંદર acidity ની તકલીફ કરી શકે, કેમ કે એની આડઅસર થતી હોય છે.
હમ હમ જી.
આ બધા એના કારણો છે.
રાજેશભાઈ, જો તે acidity થાય છે તો આવા સંજોગોમાં ઘણા લોકો કહેતા હોય છે કે કે acidity નું પ્રમાણ વધ્યું છે, તેથી તેમને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી છે અથવા તો એકદમથી ગભરામણ ચડે છે, તો આ વાતને આપણે શું તથ્યતા ગણી શકીએ ખરી?
હા, આમ જોવા જઈએ તો acidity ને સીધું શ્વાસ સાથે સંબંધ નથી, પરંતુ કેટલીક વખત કેવું થાય કે બહુ acidity વધેલી હોય ને તો જઠર અને અન્નનળી વચ્ચેનો એક વાલ હોય એ ખરાબ થાય, એટલે એને કારણે આપણે જ્યારે ખોરાક ખાઈએ ને તો અન્નનળીમાંથી જઠરમાં જતું રહ્યું એટલે કોઈ દિવસ પાછો ના આવવો જોઈએ, કુદરતની જે રચના છે એ પ્રમાણે.
હમ હમ હમ
પરંતુ છતાં જો પાછો આવે અને કેટલાક કારણોસર acidity ને કારણે અને એ જે વાલની અંદર થોડી ખરાબી થઈ હોય તો એ જે ખટ્ટું ખટ્ટું પિત્તવાળો જે ભાગ છે ખોરાક સાથે મિશ્ર થયેલો એ પાછો આવે ને તો એ તમને ગળાને ઇરિટેટ કરે અને એને કારણે ખાંસી પેદા કરે ને થોડું શ્વાસમાં પણ ડિસ્કમ્ફર્ટ જેવું લાગ્યા કરે, એટલે એ ઇનડાયરેક્ટલી થાય છે.
હમ હમ હમ
પણ શરૂઆતની acidity ની અવસ્થામાં શ્વાસની જનરલી તકલીફ જોવા ના મળે. બહુ વધેલી તકલીફ હોય ત્યારે થોડું થોડું શ્વાસની તકલીફ જોવા મળે, અથવા સ્વતંત્ર રોગ તરીકે હોય અને શ્વાસ પણ હોય ને acidity પણ હોય તો પછી એ બની શકે છે.
હમ જી. રાજેશભાઈ, જે પ્રમાણે અહીંયા આપે માહિતી આપી ત્યારે acidity ની સારવાર વિષય પર આપણે ગત સપ્તાહે જ્યારે ચર્ચા કરીશું ત્યારે મહત્વની વાત આજના કાર્યક્રમમાં આપણે દર્શક મિત્રોને એ જ જાણ આપીએ કે ગેસ અને acidity આ બંને વસ્તુને લોકો ભેગા કરી દેતા હોય છે, તો એ બંને વચ્ચે અપચા વચ્ચે શું ભેદ છે તે વિષય પર આપણે દર્શક મિત્રોને જણાવીએ.
હા, હમ હમ હા, ગેસ અને acidity સામાન્ય રીતે લોક લોકબોલીમાં એવું જ બોલાય કે મને ગેસ acidity ની તકલીફ છે, પણ હકીકતમાં બંને વસ્તુ અલગ છે.
હમ
ગેસ એટલે આમ જોવા જઈએ તો આયુર્વેદની દ્રષ્ટિથી તો વાયુજન્ય રોગ છે અને acidity જે છે એ પિત્તજન્ય રોગ છે.
હમ
હા, તો એમાં તકલીફ એવું થાય છે કે તમે બંનેની સાથે ટ્રીટમેન્ટ કરવા જાઓ તો ઉલટી પડે એવું બની શકે, અથવા નિષ્ણાત વૈદ, અનુભવી વૈદની જરૂર પડે છે.
હમ હમ
હવે એ દરમિયાન કેવું હોય કે ધારો કે એકલી ગેસની તકલીફ હોય ને તો વ્યક્તિને ઓડકાર આવે પણ ખાટા ના હોય. acidity હોય તો ખાટા ઓડકાર આવે, પેટમાં ભરાવો થાય, ગેસનો ભરાવો થાય.
હમ હમ
હવે acidity માં ગેસ બહુ ના બને, બળતરા મુખ્ય લક્ષણ છે.
હમ
ગેસની તકલીફ હોય તો પેટમાં ગુડગુડાટ થવું, વા નીચેથી વાછૂટ વધારે થવી, ઉપરથી ઓડકારના માર્ગે વધારે ઓડકાર આવ્યા રાખવા, પણ એ ટેસ્ટલેસ હોય, કોઈ પણ જાતના ખાટા કડવા કે એવા તીખા કે એવા ઓડકાર ન આવતા હોય તો એ ગેસની તકલીફ છે એવું કહેવાય.
જી. હમ હમ
અને કોઈ દર્શક મિત્ર છે?
જી, હલો હલો
હા,
હલો.
હલો.
જી બા, આપના ટીવીનો અવાજ બંધ રાખશો?
હા હા, ઉનાળામાં મને ખંજવાળ બહુ આવે છે ગરમીમાં.
હા, પણ બા, આપ આપના ટીવીનો અવાજ બંધ રાખી આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
હા હા, બંધ કર્યો હો. હા હા હા, કર્યો કર્યો કર્યો.
હા, આપનું નામ જણાવશો ને તમે ક્યાંથી વાત કરો છો?
હા હા, હું લતાબેન બોલું છું, અમદાવાદથી બોલું છું. સિત્તેર વર્ષની ઉંમર છે.
હા,
હમ
ઉનાળામાં ગરમીમાં ખંજવાળ બહુ આવે છે આખા શરીરે.
અચ્છા, અને ઉનાળામાં જ આવે છે, બાકીની સિઝનમાં નથી આવતી?
ના, બાકીની સિઝનમાં નહીં.
બરાબર. કેટલા સમયથી આ તકલીફ છે?
આ દર ઉનાળો આવે ને ત્યારે ખંજવાળ આવે.
બરાબર છે. અને ચકામાંથી આવે, લાલ લાલ ચકામાં થાય એવું બને?
હા, લાલ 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 બધી પેલી અળાઈઓ થાય ને એવું થાય.
બરાબર
ફોતરા નીકળી જાય.
બરાબર. સીડસ જેવું થાય છે તમને?
ના, એવું નથી થતું હો.
હા, ફોડકીઓ થાય છે.
હમ હમ.
હા, તો એ દરમિયાન કેવું છે કે તમને ગરમીને કારણે થઈ શકે, તીખા પદાર્થો, કેરી વધારે ખવાતી હોય, આવા બધા કારણોથી આ વસ્તુ થઈ શકે છે. ખટાશ વધારે ખવાતી હોય, લીંબુ શરબત વધારે પીવાતું હોય તો પણ આ આયુર્વેદની દ્રષ્ટિથી ખાટો રસ વધારે ખાવાથી ખંજવાળ જલ્દી આવે.
હમ
બરાબર છે? તો એ થોડો ખાટો રસ વધારે ખવાતો હોય તો થોડું માપનું કરજો. અને સાથે સાથે હું બે ગોળી તમને જણાવું છું, એ લેજો એટલે તમને સુધારો ચોક્કસ આવશે.
જી, ફોન કપાય છે, ટીવી પર અવાજ સાંભળો. જી રાજેશભાઈ.
હા, એમને આપણે બે પ્રકારની ગોળી સૂચવીએ છીએ. એક બૃહત મંજિષ્ઠાદિ ઘનવટી અને બીજું એક ગંધક રસાયણ. બંનેમાંથી બે બે ગોળી સવાર સાંજ ગળી જવાની છે. શક્ય બને ત્યાં સુધી આથો આવેલી વસ્તુ, અથાણા અને વધારે પડતા ખાટા પદાર્થો એ એને છોડવાના છે.
હમ રાજેશભાઈ, આપ જે માહિતી આપી રહ્યા હતા આપણે તેમાં આગળ.
હા, તો આપણે આહારજન્ય અને એ બધાની વાત આપણે કરતા હતા કે આ acidity ની તકલીફ હોય તો એ ખોરાક. દર્શક મિત્રો છે હોઈ શકે છે.
હમ હલો
કેટલીક વખત કેટલીક દવાઓની સાઈડ ઇફેક્ટ થતી હોય એટલે જે લોકો
હલો. અહીંયાથી તમામ કોલર મિત્રોને એક વિનંતી રહેશે કે મિત્રો, જ્યારે પણ આપ જોડાઓ ત્યારે કૃપા કરી આપ આપના ટીવીનો અવાજ બંધ રાખીને જોડાઓ, જેથી અમે આપના પ્રશ્નને સ્પષ્ટ સાંભળી શકીએ અને વૈદ્ય રાજેશભાઈ ઠક્કર દ્વારા આપના પ્રશ્નને સચોટ માર્ગદર્શન પણ આપવામાં આવે અને આપનો સમય પણ બચે અને અમારો કિંમતી સમય પણ બચે, જેથી વધુને વધુ માહિતી અમે આપના સુધી પહોંચાડી શકીએ. હલો
હલો,
હલો, જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
બિપિનભાઈ રમણીકભાઈ ઉનડકટ, હું રાજકોટથી વાત કરું છું, ગુજરાત.
બોલો રમેશભાઈ.
બોલો.
હેલો.
હા, નિસર્ગ આયુર્વેદિકમાંથી બોલો છો?
હા, અમે ટીવી સ્ટુડિયોમાંથી બોલીએ છીએ અત્યારે, બોલો.
આ acidity ની તકલીફ સાહેબ મને બહુ જોરદાર છે, એટલે મેં ફોન કર્યો. આમાં ટીવીમાં નંબર જોયા ને.
હમ
હા, શું તકલીફ થાય છે?
અરે ગેસ બહુ થઈ જાય એના હિસાબે આ પગ ને હાથ ને બહુ દુખે છે. પછી acidity ની ટીકડી લઈ લઉં ને
બરાબર. હા,
હમ
એટલે લેવલ આવી જાય છે પછી.
કઈ ગોળી લો છો?
હા, એ docter સાહેબે લખી દીધી, રૂમેટોલોજીસ્ટની દવા ચાલુ છે સાહેબ. આ ગેસના હિસાબે જ થાય છે મારે.
ઓકે, એટલે તમારે રૂમેટોલોજીસ્ટની દવા ચાલુ છે?
આ મનીષ બાવળિયાની.
હા, પણ તમને એટલે સાંધાની વાની તકલીફ છે?
વાહ, આ ગેસ ગેસ ઓનલી ગેસ.
નહીં નહીં, તમને વાની તકલીફ છે?
હા, વાની એ છે સાહેબ.
હા, એટલે તો તમે રૂમેટોલોજીસ્ટની દવા લેતા હો ને?
હા, બરોબર છે મોટા સાહેબ.
હા હા
હા, પણ એ ગેસના હિસાબે જ બધું દુખે છે.
હા, અને તમને ઓડકાર આવે? ખાટા ઓડકાર, પેટમાં બળતરા એવું થાય?
ના, ઓટકાર ના, ઓટકાર જરાય નથી આવતા.
તો પેટમાં છાતીમાં બળતરા થાય?
ના, બળતરા ન થાય, પણ હા એ પછી બે ત્રણ દી લગી ગોળી ન લઉં ને એટલે સીધું આમ ગળામાં બળવા માંડે ને ઉલટી ઉલટી જેવું થવા માંડે ક્યારેક ક્યારેક.
હા, એટલે આમાં કેવું છે, તમે સમજો કે તમારી પોતાની તકલીફ કરતા તમારી વાની જે દવાઓ હોય ને, હા, એમાં એચસીક્યુએસ નામની દવા આવતી હોય, બીજી કેટલી અઠવાડિયે એક વખત લેવાની દવા આવે છે તમારે?
હા હા સાહેબ, ગુરુ શુક્ર આવે ને શનિ રવિ બે અલગ અલગ દીકરી છે એટલે.
હા, તો એ તમને વધારે, હા, તો એ દવાઓ તમને વધારે પડતી acidity કરે છે ને તમારી આ તકલીફ કરી રહી છે. તમારા શરીરમાં રોગ કરતા એ દવાની આડઅસર તરીકે આ થઈ રહ્યું છે.
બરોબર.
હા, એટલે કેટલીક ઉગ્ર દવાઓ છે અને જે વામાં વપરાતી હોય એવી કેટલીક દવાઓ છે, કિમોથેરાપીની દવાઓ હોય અને લો ડોઝમાં આપવામાં આવે છે.
હા, બરોબર.
જે કેન્સરના દર્દીઓને આપે ને તો વાળ ખરી જાય ને પેટમાં ચાંદા પડે ને તકલીફ થતી હોય ને, હા, એ અઠવાડિયે એકવાર લેવાની દવાઓ છે, એ ઉગ્ર પ્રકારની હોય અને એ આડઅસર કરે, તમને વધારે પડતી તકલીફ કરે.
હા,
હું દવા તો તમને બતાવું છું, પરંતુ એ મૂળ કારણ તમારું રોગનું ત્યાં છે.
બરોબર બરોબર.
હા, એટલે તમે તીખા પદાર્થો થોડા ઓછા કરો અને હું કેટલીક દવાઓ તમને સૂચવું છું, એ નિયમિત લેજો, ચોક્કસ ફાયદો થશે.
હા
જરૂર લાગે તો અમારા ત્યાં લાલ પટ્ટીમાં જે નિસર્ગ આયુર્વેદનો નંબર આવે છે ને, ત્યાં તમે ફોન કરીને કેસ કઢાવીને પણ તમારે વાતચીત કરવી હોય તો વાતચીત કરી શકો છો.
હા,
અહીંયા હું સ્ટુડિયોમાંથી બોલું છું અત્યારે.
બરોબર બરોબર
હા, ફોન કપાય છે, ટીવી પર સાંભળો.
જી રાજેશભાઈ.
બરોબર.
હા, એમને આપણે બે પ્રકારની ઔષધિઓ સૂચવીએ છીએ. એક સૂતશેખર રસની બે ગોળી લેવાની છે, લીલા વિલાસ રસની એક ગોળી લેવાની છે. નિયમિત રીતે આ કરવાનું છે અને ભોજનમાં એમને હંમેશા ભોજનની સાથે એક ચમચી ગુલકંદ એમને લેવો જોઈએ. જેમ લોકો અથાણું ને છુંદો ખાતા હોય એવી રીતે એકથી બે ચમચી જેટલો ગુલકંદ લઈને ભોજનમાં સાથે ખાવો જોઈએ, તો એમને આ તકલીફો ઓછી થશે.
હમ હમ વધુ એક કોલર મિત્ર લાઈન પર જોડાયેલા છે. હેલો.
જી નમસ્કાર, આપનું નામ જણાવશો ને આપ ક્યાંથી વાત કરો છો?
નામ નિકુલભાઈ.
હા બોલો નિકુલભાઈ.
હલો નિકુલભાઈ,
હા બોલો. હા બોલો.
મારા ફાધરની ઉંમર છે સિત્તેર વર્ષ,
હમ
સિત્તેર વર્ષ છે.
હા બોલો,
હા સાંભળી રહ્યા છે, બોલો આપનો પ્રશ્ન.
હા, તો એને ઘડીએ ઘડીએ ગુમડા ને એવું થાય રાખે છે.
હમ
કેટલા સમયથી?
acidity, ગેસ ને એ બધી તકલીફ છે એને.
હા, ગુમડા કેટલા સમયથી થાય?
ગુમડા છ મહિનાથી, છ મહિનાથી.
અચ્છા, અને પાકીને પાકીને મોટા થઈ જાય છે એકદમ?
હા, રસી નીકળે ને પાણી નીકળે ને એવું થાય છે.
અચ્છા, તો અત્યારે કેટલા હશે અંદાજે શરીરમાં? બે પાંચ હશે કે એનાથી વધારે?
નહીં, આખા શરીરમાં. એમાં શું છે, હમણાં એની દવા લીધી હતી તો દવા લઈ એટલે કરી ફેર પડે.
હા, પણ અત્યારે સંખ્યા કેટલી હશે અંદાજે?
આઠ દસ છે, બે ચાર હાથમાં ને બે ચાર પગમાં.
ઠીક છે, ઠીક છે. અને એમને બીજી acidity ની પણ તકલીફ છે?
આ acidity ની તકલીફ, ઉંમર સિત્તેર વર્ષ છે.
હા, અને acidity માં શું થાય? પેટની બળતરા થાય છે?
હા, acidity ની પછી બ્લડ ની તકલીફ, બ્લડ છે ને ઘટી જાય ને વધી જાય ને એવું થાય.
બરાબર. હા, એટલે એમને ઘણા બીજું કોઈ તકલીફ હોઈ શકે છે અને થોડો વધારે સમય જોઈએ. એટલે આમાં હું તમને ઔષધ સૂચવું છું. જરૂર લાગે તો તમને કેસ કઢાવવો હોય તો અમારા ત્યાં એક નવો કેસ કઢાવી, નિસર્ગ આયુર્વેદની અમદાવાદમાં હોસ્પિટલ છે આયુર્વેદની અમારી, તો ત્યાં પણ તમે કેસ કઢાવીને વાતચીત કરી શકો.
હા હા
ફોન કન્સલ્ટિંગ કરાવી શકાય છે, ઓનલાઈન કન્સલ્ટેશન પણ થઈ શકે, રૂબરૂ પણ આવી શકાય. બરાબર છે?
હા
હા, અને હું તમને અત્યારે બે દવાઓ સૂચવું છું.
હા
ફોન તમારો કપાય એટલે ત્યાં તમે સાંભળજો. પણ એ પહેલાં તમે એક વસ્તુ એ છે કે એલોપેથી દવાઓ લેવાથી, વારંવાર લેવાથી, તમારી એન્ટીબાયોટિક ખાશો ને તો તમને એવું બની શકે કે acidity ની તકલીફ વધે અને રિકરન્ટ ના આવે. એટલે અત્યારે એન્ટીબાયોટિક પોતાની અસરો ગુમાવી રહી છે. તો આયુર્વેદિક ઔષધોની ભલામણ કરું છું કે આયુર્વેદ ઔષધથી તમે સારા થાઓ.
હમ
હા હા હા.
હા,
જી રાજેશભાઈ.
એમને આપણે બે પ્રકારના ઔષધો સૂચવીએ છીએ. એમાં પહેલું એક ઔષધ લેવાનું છે અમૃતાદિ ગુગળની બે ગોળી અને સાથે સાથે કૈસોર ગુગળની પણ બે ગોળી, બંનેમાંથી બે બે લેવાની છે. અને એની સાથે સાથે એક સુતશેખર રસ નામની ગોળી પણ લેવી પડશે, કેમ કે એમને તકલીફ સાથે acidity ની ને એ બધી પણ સાથે રહી રહી છે.
હમ
ત્રણેયમાંથી બે બે ગોળી સવાર સાંજ નવશેકા પાણી સાથે લેવાનું અને દહીં, ગોળ, અડદ આ બધી વસ્તુઓ એમને છોડવાની છે. અથાણા પણ છોડી દેવાના છે.
વધુ એક કોલર મિત્ર લાઈન પર જોડાયેલા છે. હેલો.
નથી લાગતો હવે.
કોલર મિત્રોને વિનંતી રહેશે કે કે કૃપા કરી અને પોતાના ટીવીનો અવાજ બંધ કરો અથવા તો જ્યારે પણ આપ ફોન કરો છો ત્યારે આપ આપનો કોલ જે છે એ મ્યુટ પર રાખો, જેથી આપ જે આપની ચર્ચા કરી રહ્યા છો તે અહીંયા સુધી ન પહોંચે. રાજેશભાઈ, જે પ્રમાણે આજના કાર્યક્રમમાં આપણે દર્શક મિત્રોને માહિતી આપી રહ્યા છે, ત્યારે જો આ acidity ની તકલીફ થાય તો એના માટે શું કોઈ ચોક્કસ પ્રકારના રિપોર્ટો જે છે તે કરાવવાના રહે છે કે કેમ?
હમ ના, સામાન્ય રીતે acidity માં એવું હોય છે કે કોઈ રિપોર્ટની જરૂર હોતી નથી, એના લક્ષણો ઉપરથી જ એનું નિદાન થતું હોય.
હમ
પરંતુ જો acidity બહુ જૂની થઈ ગઈ હોય અને તકલીફ આગળ વધી હોય અને દરરોજ ખાટી ઉલટીઓ થાય, માથું દુખે, ચક્કર આવે અને બહુ જ ખાવા પીવામાં તકલીફ પડે, કંઈ પણ વસ્તુ ખાવા પીવાથી તકલીફ થતી હોય તો એ તકલીફ આગળ વધી છે, રોગ આગળ વધ્યો છે એવું થાય, પછી એમાં દૂરબીનથી અન્નનળી દ્વારા છેક જઠર સુધી અને એના આંતરડાની શરૂઆત સુધી, ત્યાં સુધીની એક એન્ડોસ્કોપીની તપાસ થતી હોય.
હમ હમ હમ
પણ એ ક્યારે છે કે રોગ બહુ જૂનો હોય અને આગળ વધ્યો હોય ને પેટમાં ચાંદા પડ્યા હોય, એવી કોઈ તકલીફ થતી હોય, બરાબર છે, તો એ કન્ડિશનમાં આ થતું હોય છે.
હમ
કોઈ વાલની ખરાબી થઈ હોય, જીઈઆરડી નામનો ગર્ડ નામનો જે કહેવાય કે તકલીફ થતી હોય, તો આ બધી કન્ડિશન છે ને acidity ની આગળ વધેલી પરિસ્થિતિ છે.
હમ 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 જી જી બિલકુલ.
કોઈ દર્શક મિત્ર છે?
હલો.
હા બેન, VR live.
હા જી, નમસ્કાર. વીઆર લાઈવમાં આપે ફોન કર્યો છે, આપનું નામ જણાવશો?
નમસ્કાર. પણ આજે તમારો કાર્યક્રમ તો acidity નો છે, પણ મારે બીજો વાળ વિશે પૂછવાનું હતું.
જી અવશ્યથી પૂછી શકો છો, પણ બેન એ પહેલા આપનું નામ જણાવશો અને આપ ક્યાંથી વાત કરો છો?
રાજકોટથી પ્રભાબેન સાહેબની દવા મેં લીધેલી છે.
અચ્છા,
બરાબર.
જી બોલો.
એટલે વાળ એકદમ આમ તેલ વાળા હારા નહીં રહેતા, એમને હારા નહીં રહેતા, ઉપર હાવ ટૂંકા ટૂંકા આટલા થઈ ગયા, એટલે આનો કલર કરી એમ આવી છે કે શું હોય?
તમારી ઉંમર કેટલી?
મારી ઉંમર બાસઠ વર્ષ.
ઓકે, અને તમને એટલે વાળ ટૂંકા થઈ ગયા છે એવું કહો છો?
એકદમ અહીંયા આગળ આગળ ઓરેલા રહેતા જ નહીં, એકદમ આમ કુકડાઈ કુકડાઈને આગળ બધા માથું એકદમ વિખાઈ જાય,
હમ
અચ્છા, એટલે તમે વાળ એકદમ લુખ્ખા પડી ગયા, લુખ્ખા થઈ ગયા છે.
લુખા લુખા પડી ગયા હાવ.
હા, અને એમાં બે છેડા ફાટી જાય ને એવું બને છે?
હા, એવું જ બને બધું.
બરાબર બરાબર છે. તો તેલ કયું નાખો છો અત્યારે?
તેલ તો કોપરાનું.
બરાબર. તો હું તમને તેલ નાખવાની ભલામણ કરું છું અને કેટલીક ગોળીઓ તમે થોડા દિવસ માટે લો, બરાબર છે?
હા
અને એક ચ્યવનપ્રાશ જેવું ચાટણ આવે છે, તો એ તમારે લેવું જોઈએ.
હા
અને જો શક્ય બને તો પંચકર્મ સેન્ટર હોય ને ત્યાં શિરોધારા કરાવવાથી તમને આ બહુ સરસ ફાયદો થશે.
હા
અને જ્યારે તેલ નાખો ને ત્યારે ખૂબ સરસ રીતે તેલ નાખો. તેલને સહેજ વાટકીમાં લઈ ગરમ કરી અને વધારે માત્રામાં તેલ નાખો તમે.
હા હા
બરાબર છે? ફોન કપાય છે, ટીવી પર સાંભળો.
હમ જી રાજેશભાઈ.
હા.
હા, એમને આપણે બે પ્રકારની ગોળીની ભલામણ કરીએ છીએ. એક છે સપ્તામૃત લોહની બે ગોળી સવાર સાંજ ગળી જવાની, અને એની ઉપર એક ધાત્રી રસાયણ નામનું એક ચાટણ આવે, જેમ ચ્યવનપ્રાશ આવે ને આમ ચમચીથી લઈને ચાટવાનું હોય એવું પ્રકારનું ચાટણ આવે. તો ધાત્રી રસાયણ અથવા ધાત્રી અવલેહ એ જે છે એ એક એક ચમચી ચાટી જવાનું છે અને ઉપર દૂધ પીવાનું છે, ગળ્યું દૂધ પીવાનું છે.
હમ
માથામાં નાખવા માટે આપણે બે પ્રકારના તેલની હું ભલામણ કરું છું. એક છે નીલીભૃંગાદી તેલ અને બીજું છે બ્રાહ્મી તેલ. એ બંનેને મિશ્ર કરી અને માથામાં નિયમિત રીતે નાખવાનું છે. માથું ધોવાનું હોય તો આગલા દિવસે ખૂબ વધારે માત્રામાં તેલ લઈ અને એકદમ ચીપચીપાહટ થાય એટલી બધી માત્રામાં તેલ નાખવાથી વાળનો ગ્રોથ છે એ વૃક્ષતા ઓછી થશે અને ગ્રોથ પણ વધે.
હમ હમ જી રાજેશભાઈ, આપણે કાર્યક્રમને વિરામ તરફ લઈ જઈએ તે પહેલા આપણે દર્શક મિત્રોને એ માહિતી પૂરી પાડીએ કે આજે acidity ની તકલીફ જે છે તેની સારવાર શું ઉપલબ્ધ છે કે કેમ, તે વિષય પર આપણે તેમને માહિતી આપીએ.
ચોક્કસ acidity ની સારવાર ચોક્કસ છે. આવતા અઠવાડિયે આપણે એના વિશે જ વિસ્તારથી વાત કરવાના છીએ.
હમ
પણ ખાસ દર્શક મિત્રોને એ કહું છું કે તમને એવું લાગે છે કે પેટ છાતીમાં બળતરા થાય, ખાટા ઓડકાર આવે છે, ગળામાં લાય બળે છે અને વારંવાર આવું થયા કરે છે, તો તમે ટૂંકા ગાળાનો એક રસ્તો અપનાવો છો કે વિલાયતી દવાની એક ગોળી ગળવાથી મને સરસ સારું થઈ જાય, તો તમે વસ્તુ એવી છે કે સાદી ભાષામાં સમજાવું તો એ તમે અત્યારે હાલ તો એ તમે રોગને દબાવી રહ્યા છો, પણ રોગ વધતો રહેશે.
હમ
એને મૂળમાંથી મટાડો અને મૂળમાંથી ફક્ત આયુર્વેદ મટાડી શકે છે.
હમ
જેમ કે એક એક્ઝામ્પલ કે તમારો ખોરાક ખાધો, પચાવવા માટે ત્રીસ એમએલ એસિડની જરૂર છે, બરાબર? હવે તમારું શરીર એ ચાલીસ એમએલ બનાવે છે, પિસ્તાલીસ એમએલ બનાવે છે કે પચાસ એમએલ બનાવે છે, તો તમે વધારાનો એસિડ જે છે દાહ જ કરે છે, બળતરા કરે છે, તો એને બેલેન્સ કરવા માટેની ગોળી લીધી એટલે અત્યારે તો બેલેન્સ થઈ ગયું, પણ પેલું ચાલીસ પિસ્તાલીસ ને પચાસ એમએલ જે વધારાનો બને છે, જે જે ત્રીસ બનવો જોઈએ એને બદલે ચાલીસ પિસ્તાલીસ પચાસ બને છે, તો વધારાનો રોકવાની દુનિયાના કોઈ મેડિકલ સાયન્સમાં તાકાત નથી, કોઈ ક્ષમતા નથી, કોઈ દવાઓ નથી.
હમ હા હમ હમ જી હમ
આયુર્વેદ ત્યાં કામ કરે છે કે પિત્તનું વધારાની ઉત્પત્તિ થવી એને બંધ કરવાની છે, એ એટલા માટે જ એ કાયમી રાહત આપે છે.
હમ
હવે તમે જો એને acidity ની દવા લઈ અને કાયમ અત્યારે હાલ ટાળી દેશો તો લાંબા ગાળે તમને પેટમાં ચાંદા કરી શકે, મોઢામાં ચાંદા પાડી શકે, જઠરના વાલને ખરાબ કરી શકે અને આવી બધી સાઈડ ઇફેક્ટ કરી શકે છે અને ઘણી બધી વસ્તુઓ ખાવા ઉપર તમારો પ્રતિબંધ લાવી દેશે.
હમ
એટલે આના કરતાં આયુર્વેદ દવાથી બે ત્રણ મહિનામાં કે મહિના દોઢ મહિનામાં પણ તમે રોગને કાયમી મટાડી શકો. નહીતર પછી શું થશે કે લાંબા ગાળે જો તમે એકલી acidity ની ગોળી ખાશો તો પિત્તાશયની પથરી થવાની શક્યતા વધી જશે.
હમ જી
અઢાર ટકા, સત્તર અઢાર વીસ ટકા જેટલી જે પથરીઓ છે પિત્તાશયની, તો એ acidity ની દવાઓ લાંબા ટાઈમ બે ત્રણ વર્ષ સુધી ખાવાથી એ પિત્તાશયની પથરી થવાની શક્યતાઓ વધી જાય.
હમ હમ
તો એના કરતાં બેટર છે કે મહિના બે મહિનામાં સારા થઈ જવું અને રોગમાંથી બહાર નીકળવું.
હમ જી રાજેશભાઈ, આજે આપ અમારી સાથે જોડાયા અને સૌ દર્શક મિત્રોને જે ઉપયોગપૂર્ણ માર્ગદર્શન પૂરું પાડ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ધન્વંતરી, જય આયુર્વેદ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો family docter કાર્યક્રમ. આ કાર્યક્રમને આપ વીઆર લાઈવના યુટ્યુબ પેજ, ફેસબુક પેજ અને વીઆર લાઈવની Website પર જઈને નિહાળી શકો છો. સાથે જ આ કાર્યક્રમ આપને કેટલો હેલ્પફુલ થયો તે વિષય પર આપ અમને કમેન્ટ્સ કરીને પણ જણાવી શકો છો. મળીશું ફરી એક નવા વિષયલક્ષી ચર્ચા સાથે, ત્યાં સુધી આપ જોતા રહો આપનું વીઆર લાઈવ અને મને આપશો રજા. નમસ્કાર.
શું તમે સદા તંદુરસ્ત રહેવા માંગો છો? તો હવે તમારી તંદુરસ્તી એ અમારી જવાબદારી. તમારા પોતાના family docter પાસેથી સચોટ સલાહ લેવા જુઓ family docter કાર્યક્રમ VR LIVE પર સોમવારથી શનિવાર બપોરે બે કલાકે. ફોન કરો છ ત્રણ પાંચ પાંચ આઠ પાંચ છ એક બે ત્રણ પર અને રહો સદા તંદુરસ્ત.